Welcome back to my YouTube channel. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને અમારા જય શ્રી રામ ને જય શ્રી ખોડિયાર. તો આજે આપણે રાજરાજેશ્વરી એવા ડુંગરવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર આવ્યા છીએ. તો ડુંગરવાળા ખોડિયાર માતાજીના આપણે દર્શન કરવાના છે અને ઇતિહાસ વિશે આપણે જણાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો સૌ સાથે મળીને આઈસી ડુંગરવાળા ખોડિયાર માતાજીના આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. તો અત્યારે તમે જોઈ શકો છો, મારી પાછળની સાઈડ સરસ મજાનો રાજ રાજેશ્વરી ભગવતી આઈસી ડુંગરવાળા ખોડિયાર માતાજીનું સાનિધ્યમાં સરસ મજાનો રસ્તો આ જઈ રહ્યો છે. તો અત્યારે આપણે આ રસ્તામાં પ્રવેશ કરી રહ્યા છીએ અને બાઇક પણ જઈ શકે છે, bike, two wheel, four wheel પણ જઈ શકે છે. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમે દર્શન અને ઇતિહાસ વિશે જણાવશો. તો બસ કોમેન્ટની અંદર લખી નાખો જય માં ખોડિયાર. સરસ મજાનો બ્લોકવાળો રસ્તો છે, જોઈએ ક્યાં સુધી રસ્તો છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મંદિરની નજીક આવશો એટલે સુંદર મજાનું નેચરલ બ્યુટી ભર્યું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. ચારે દિશામાં વૃક્ષો, પર્વત ઉપર આઈશ્રી ખોડિયાર માતાજીના બેસણા છે. અને સામેની સાઈડ તમને દેખાય છે દેવગાણા ગામ છે. તમે જોઈ શકો, નેચરલ બ્યુટીથી ભર્યું વાતાવરણ છે. તો બસ ચાલો આપણે જઈએ આઈશ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર. તો બસ હવે થોડા નજીકના અંતરે છીએ, I think કેટલું 101 મીટરના અંતરે છીએ. તો બસ દર્શન કરાવશું, વિડીયોમાં રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે ડુંગરવાળા ખોડિયાર માતાજીના સાનિધ્ય અંદર પહોંચી ગયા છીએ. તો તમે મારી પાછળની સાઈડ જોઈ શકો છો, સરસ મજાનું મસ્ત મજાનું મંદિર છે. મા ડુંગરવાળી, મા શ્રી ડુંગરવાળા ખોડિયાર માતાજી દેવગાણા. સરસ મજાનું મસ્ત મજાનું મંદિર છે અને સરસ મજાનું આ ટેક્સ સાથે સરસ મજાનો વ્યૂ. અહીંયા ફોટો સેલ્ફી પોઈન્ટ પર તમે લઈ શકશો. ફોટા પાડવાનું સરસ મજાની જગ્યા પણ છે. તમે જોઈ શકો છો, નેચરલ બ્યુટીથી ભરેલું વાતાવરણ તમને જોવા મળશે. પાણીની સુંદર મજાની વ્યવસ્થા છે. બાકડાની પણ સરસ મજાની વ્યવસ્થા બેઠવા માટેની છે. શ્રીફળો તમે અહીંયા ઉધેરી શકશો અને સામેની સાઈડ તમને દેખાય છે એ મંદિર છે. તો ચાલો સૌ સાથે મળીને ડુંગરવાળા ખોડિયાર માતાજીના આપણે દર્શન કરીએ. બધાને મારા જય શ્રી રામને જય શ્રી ડુંગરવાળા ખોડિયારમાં. અત્યારે આપણે આઈ શ્રી ડુંગરવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યે પહોંચી ગયા છીએ. તો મારી સામેની સાઈડ તમે જોઈ શકો છો, સરસ મજાનું આઈ શ્રી ડુંગરવાળા ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. આ મંદિર સામેની સાઈડ દેખાય છે, સરસ મજાનું ડુંગરવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. ત્યાંનો ઇતિહાસ પણ પૌરાણિક છે, આદિ અનાદિથી આ મંદિર છે. તો ઇતિહાસ વિશે પણ જણાવશું. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હજુ સુધી અમારા ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટની અંદર લખી નાખો જય શ્રી ખોડિયાર.
મંદિરમાં પ્રવેશ કરીએ એટલે તરત જ શ્રી આપણને ભોળાનાથના દર્શન થાય છે.
અત્યારે આપણે આઈશ્રી જગદંબાનું મૂળ પ્રાગટ્ય સ્થાનના આપણે દર્શન કરીએ છીએ. તો તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, મંદિર છે. મંદિર આ આઈશ્રી ખોડિયાર માતાજીનું મૂળ પ્રાગટ્ય સ્થાન છે આ.
આઈ શ્રી ખોડિયાર માતાજીના આપણે દર્શન કરી લીધા છે, તો ત્યારબાદ એમના ઇતિહાસ વિશે થોડીક આપણે માહિતી લઈશું. તો લોકવાયકા અનુસાર ભાવનગરના મહારાજા અવારનવારમાં ખોડલના દર્શન માટે પધારતા હતા, પરંતુ એક વખત માતાજીની લાપસી કરવા આવ્યા ત્યારે ઘી લાવતા ભૂલી ગયેલા, પરંતુ માએ એ સમયે ડુંગરમાંથી ઘીની ધારા વહાવીને પરચો પૂર્યો હતો. આજે પણ એ સ્થાન આપણને જોવા મળે છે. હાલના સમયે ક્યારેક ક્યારેક ઘીની ધારા વહાવીને માતાજી પરચો પૂરો પાડે છે.
સરસ મજાની નેચરલ બ્યુટીથી ભરેલું વાતાવરણ છે. ડુંગરાળ વિસ્તારમાં ડુંગરા ઉપર શ્રી આઈસી ખોડિયાર માતાજીના બેસણા છે. હા, તમે જોઈ શકો છો સંત. બસ વિડીયોમાં એટલું જ. તો મળશું નવા નવા ધાર્મિક સ્થળો સાથે. અને ધાર્મિક સ્થળોના વીડિયો જોવા માટે અમારી Jp Vlogs Hamirpara ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સને લખીને આઈસી dungarvalakhodiyarma.